છેલ્લા ઘણા વખતથી બાકી રહેલી ગોધરા નગરપાલિકાની સુધરાઈ સમિતિઓના આજરોજ રચના કરવામાં આવી હતી, જેને લઈને ગોધરા નગરપાલિકામાં સામાન્ય બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં કમિટીઓની વહેંચણી કરવામાં આવી હતી, જેમાં 3 જેટલા મુસ્લિમ સભ્યોને પણ કમિટીઓ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હાલ ગોધરા નગરપાલિકામાં ભાજપ પ્રેરિત સરકાર ચાલી રહી છે, જેમાં અપક્ષ તરીકે ચૂંટાયેલા કેટલાક મુસ્લિમ પાલિકા સભ્યોનું સમર્થન અને ટેકો છે. આ તમામ બાબતોનું ધ્યાન રાખીને કમિટીઓની વહેંચણી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી ગોંચમાં પડેલી આ કમિટીઓની વાતનું લાંબા સમય બાદ નિરાકરણ આવતા ગોધરા નગરપાલિકામાં ગુંગરાઈ રહેલા એક મુદ્દાનો અંત આવ્યો હતો.
આજ રોજ નગરપાલિકા ખાતે બે બોર્ડ સાથે બોલાવવામાં આવ્યા હતા. 5 વાગ્યાના બોર્ડમાં નગરપાલિકાના હિસાબો બોર્ડ લેવાયા હતા અને આવશ્યક કામો જે 15 હતા એ 15 કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. અધ્યક્ષ સ્થાનેથી મોડલ રેલવે સ્ટેશન માટે જે રસ્તો આપવાનો છે તે સુલભ શૌચાલય તોડવા માટેનું બી કામ લેવામાં આવ્યું છે. અને ત્યારબાદ એક 5 વાગ્યાના બોર્ડ પત્યા પછી 5:30 વાગે કમિટી બોર્ડ લેવામાં આવ્યો હતો. તેમાં સર્વાનુમતે તમામ સભ્યોની હાજરીમાં વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ અને તેના સભ્યશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે.